Surat મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા બે વર્ષના એક માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો છે. વરસાદી ગટરમાં પડેલા બાળકનો દોઢ કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ સ્મીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ ન કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાઅપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. જેથી પરિવારે માસૂમ દીકરા કેદારની અંતિમ યાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અંતિમ યાત્રામાં પરિવારના રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો. પિતાએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત પાંચ ફેબ્રુઆરીના રોજ સાંજના સાડા પાંચેક વાગે હું કતારગામ ખાતે મારી કડિયા કામની મજૂરી કરવા ગયો હતો, ત્યારે મારી પત્ની વૈશાલીબેનનો મારા મોબાઈલમાં ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે હેવન એન્કલેવની બાજુમાં બુધવારી ભરાતી માર્કેટ આગળ આપણો કેદાર ગટરમાં પડી ગયો છે. જેથી હું તરત જ કામ પરથી નીકળી ગયો અને આશરે પોણા છ એક વાગે હું હેવન એન્કલેવ પહોંચ્યો હતો. આ સમયે ત્યાં ફાયર બ્રિગેડના માણસો, મારી પત્ની, મારી બહેન નીલાબેન, દિનેશભાઈ જોગિયા સહિતના હાજર હતા અને માણસોનું ટોળું ભેગું થઈ ગયું હતું. ટીમો ડ્રેનેજની કામગીરી બાદ ઢાંકણા બહાર મૂકીને જતી રહી છે. ના તો કોન્ટ્રાક્ટર કે ના તો અધિકારીઓ તેની ઉપર નજર રાખે છે. ગટરના તૂટેલા ઢાંકણા માટે કોણ જવાબદાર છે તપાસનો વિષય છે. ઢાંકણું ક્યારે તૂટ્યું અને કેમ તૂટ્યું એ અંગે તપાસ થવી જરૂરી છે. આ મુદ્દે Surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે પણ અધિકારીઓને સૂચના આપી છે કે આ બાબતે ગંભીર તપાસ કરવામાં આવે. ચીફ ફાયર ઓફિસર વસંત પારેખે કહ્યું કે મેઇન હોલનું ઢાંકણ ભારે વાહન પસાર થવાને કારણે તૂટી ગયું હતું. તેમાં હાલમાં એક બે વર્ષનું બાળક પડી ગયું છે. અમે તેની શોધખોળ કરી રહ્યા છીએ. રેસ્ક્યુ માટે સાઠ સિત્તેર કર્મચારીને તૈનાત કરાયા છે. હાલ કોઈ જાણકારી સામે આવી નથી. Bureau report, L K Star News, Surat.